આજરોજ તમામ સરકારી બેંકના કર્મચારી સહિત તમામ અધિકારીઓ હડતાલ પર છે, જેમાં ખાસ કરી અને મોરબી શહેરની અંદર આવેલી તમામ સરકારી બેંકના કર્મચારીઓ પણ હડતાલ પર છે. આ હડતાલને લઈ અને મોરબીના રહેવાસીઓ પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. સમગ્ર ભારતની અંદર જે છે તે તમામ સરકારી બેંકના કર્મચારી સહિત તમામ અધિકારીઓ આજે હડતાલ પર છે. ખાસ કરી અને જે પોતાની પડતર માંગણીઓને લઈ અને આજે જે છે તે તમામ કર્મચારી સહિત તમામ અધિકારીઓ, નાના સ્ટાફથી લઈ અને ઉચ્ચ અધિકારીઓ સહિતના તમામ કર્મચારી અધિકારી જે છે તે આજ રોજ હડતાલ પર છે. સતત ત્રણ દિવસની જાહેર રજા બાદ છે તે આજે ચોથા દિવસ પણ બેંક બંધ રાખવામાં આવી છે. ચોથા દિવસે બેંકના કર્મચારીઓ દ્વારા હડતાલ પાડી અને બેંક બંધ કરવાનું એલાન કરવામાં આવ્યું છે, જેને લઈ હવે આ તમામ બેંકના અરજદારો જે છે તે હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરીને મોરબી શહેરમાં પણ જે છે તે આ બેંકના તમામ કર્મચારી અધિકારીઓ હડતાલ પર છે. મોરબી શહેરના રહેવાસીઓ હાલાકી ભોગવી રહ્યા છે. બેંકના કર્મચારીઓ જે છે તે લગભગ ત્રણ ચાર દિવસ પહેલા એક ઉચ્ચ સ્તરીય બેઠક આયોજિત કરી હતી, જેમાં પોતાની પડતર માંગણીઓને લઈ અને તેઓએ રજૂઆત કરી હતી. ખાસ કરીને શનિ અને રવિ તેમ બે દિવસ જે છે તે સરકારી કર્મચારીઓને જાહેર રજાની માંગણી કરવામાં આવી છે, જેના બદલે જે છે તે તમામ બેંકના કર્મચારીઓ જે છે તે તેમના પોતાના રોજિંદા જે કલાકોમાં સમયમાં જે છે તે વધારો કરી અને શનિ અને બે રવિ એમ બે દિવસ જે છે તે રજાની માંગણી કરી રહ્યા છે. પરંતુ હાલ જે છે તેમની માંગણી આ મિટિંગની અંદર સંતોષવામાં ન આવતા આ તમામ કર્મચારી અધિકારીઓ જે છે તે આજ રોજ હડતાલ પર છે, જેને લઈ સમગ્ર ભારતની અંદર જે છે તે સરકારી બેંકના અરજદારો રજડી પડ્યા છે. આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ New Bharat Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.